માંડવી તાલુકામાં આવેલ માંડવી સુગર ની હરાજી બાદ સુગર ખાતે માંડવી સુગર વેચાઈ ગઈ હોવાનો તેમજ સભાસદોની સાથે નહીં રહેલા આગેવાનોની સોધી લાવો તો ઇનામ મળશે એવા પત્રો લગાવી ખેડૂત સભાસદોએ માંડવી સુગરના ખાનગીકરણ સામે વિરોધ નોંધાવ્યો છે ખેડૂતોની જીવાદોરી સમાન માંડવી સુગર હતી વર્ષો પહેલા માંડવી સુગર નો વહીવટ ખાડી ગયો હતો અને ફેક્ટરી બંધ થવાની નોબત આવી ગઈ હતી જેમાં હજારો ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી ગયા હતા હવે આ મામલો ફરી એકવાર સપાટી પર આવ્યો છે કારણ કે હાલમાં મહારાષ્ટ્રની સુગર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જમીન અને મશીનરી સાથે સુગર મિલ ખરીદી દીધી છે માંડવી સુગરની રૂપિયા બસો પચાસ કરોડની પ્રોપર્ટી માત્ર છત્રીસ કરોડમાં જ મહારાષ્ટ્રની સુગરને વેચી વાત છે જે તિદ્દતથી જ ગુજરાતના રાજકારણમાં તેમજ માંડવી સુગરના સભાસદ ખળભળાટ મચી ગયો છે મારું નામ ધીરુભાઈ પ્રવીણભાઈ ચૌધરી છે અને હું આ માંડવી સુગરનો સભાસદ છું હવે મારે આ સુગર વિશે એટલું કહેવું છે કે આ સુગર અઢીસો કરોડ રૂપિયા જેટલી એમની બેંક દ્વારા વેલ્યુએશન કરીને એની પ્રાઇઝ નક્કી કરેલી હતી તો આ સુગર સાડત્રીસ કરોડમાં જે વેચાય છે એ કયા આધારે વેચી છે એ ખેડૂતો માટે જાણવા જેવો પ્રશ્ન છે અને અમે સભાસદોના જે રૂપિયા લેવાના છે એ પણ કોણ ચૂકવશે કોણ કેટલું આપશે ટ્રાન્સપોર્ટેશનના જે પૈસા બાકી છે એ કોણ આપશે અને આ સો વીઘા જેટલી જમીન જેની અંદાજે કિંમત સો બસો કરોડ રૂપિયા છે અને આ સુગરની કિંમત એમ કરીને ટોટલ અઢીસો કરોડ રૂપિયા જેટલું થાય છે તો આ સાડત્રીસ કરોડમાં વેચેલી છે એ ખેડૂતો માટે કલંક છે અને અમારા આદિવાસીઓની હિતની જે કહી શકાય એવી સુગર છે આ સુગરની અંદર અમારા આદિવાસીઓના ખૂન પસીનો ગણીએ તો એ છે હવે આ સુગરના પૈસા કોણ ચૂકવશે અને એ જે બાકી લેણું છે એ કોણ ચૂકવશે એ પણ અમારા માટે એક ગંભીર વિષય છે અમે સરકાર પાસે આશા રાખીએ છીએ કે સરકાર આ મુદ્દે કંઈ આગળ આવે અને સીબીઆઈ તપાસ થાય અને જે દોષિતો છે એમની સામે કાર્યવાહી થાય એ અમે અમારી માંગ છે મો નામ છે જીમ્મી ગામિત સ્થાનિક આગેવાન હાલમાં જે માંડવી તાલુકાની અંદર સૌથી મોટો જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે એ આપણે આ પાછળ જોઈ રહ્યા છે એ જુન્નાર પ્રાઇવેટ લિમિટેડ જે માંડવી તાલુકાની સહકારી સુગર હતી જે સહકાર થકી ચાલતી હતી ખેડૂતોના તેને આ સરકારે પ્રાઇવેટ કંપનીને વેચી દીધી છે અને કોઈને પણ જાણ બહાર કરી છે પંચાવન હજાર જેટલા સભાસદો ધરાવતી માંડવી સુગર સહકારી મંડળી એને આ બસો કરોડની બસો પચાસ કરોડની વેલ્યુએશનવાળી આ સુગરને સરકારે પ્રાઇવેટ કંપનીને માત્રને માત્ર છત્રીસ કરોડ રૂપિયામાં આપી દીધી છે અને સૌથી મોટું કૌભાંડ આચર્યું છે જુન્નર સિગરની જે વાત કરીએ એ આપણા ગુજરાત રાજ્ય બહારની છે અને પ્રાઇવેટ કંપની ધરાવતી છે અને જુન્નાર સુગર પાસે આપણે જે સુગર ચલાવવાનું લાઇસન્સ આવે આઈ ઇન્ડસ્ટ્રીયલ એન્ડ એન્ટરપ્રેન્યુર મેમોરેન્ડમ તેનું લાઇસન્સ પણ આઈઈ નથી અને ગુજરાતની અંદર આ સૌ પ્રથમ વાર બન્યું હશે કે સહકારી સુગર એ કોઈ પણ પ્રાઇવેટ માલિકી ચલાવતી નથી કોઈ પણ પ્રાઇવેટ કંપનીને આપી નથી બધી સુગરો આપણી સહકારી મંડળીઓ દ્વારા ચલાવવામાં આવે છે સરદાર સાહેબ દ્વારા જે સપનું જોવામાં આવ્યું હતું અને જે સુગરોની સ્થાપના કરવામાં આવી હતી સહકારી દ્વારા એને આ સરકારે વગોવી નાખ્યું છે અને સરકારનો આટલો મોટો ભ્રષ્ટાચાર છે ત્યારે અમે માંડવી તાલુકાની જનતા સરકારને કહીએ છીએ કે ઈડી અને સીબીઆઈ જે મુખ્યમંત્રી અને સંસદોને છોડતી નથી રાતોરાત એમને ત્યાં રેડ પડાવે છે તો કેમ આ સરકાર આ બાબતે ઈડી અને સીબીઆઈની જાંચ કરાવવા માંગતી નથી તો ખાંડ નિયમ અમારી માંડવી તાલુકાની જનતાને ખેડૂતો પૂછે છે કે ખાંડ શ્રી ક્યાં છે આમાં રજિસ્ટ્રાર શ્રી ક્યાં છે કલેક્ટર શ્રી ક્યાં છે સરકારના સહકાર મંત્રી શ્રીઓ ક્યાં છે મુખ્યમંત્રી ક્યાં છે અને શું આ બધાને જાણ હતી આ બધાની જાણની અંદર ખેડૂતોનું નુકસાન કરવામાં આવ્યું છે ખેડૂતોના જે સત્તાવીસ કરોડ રૂપિયા લેવાના છે પાંચ કરોડ રૂપિયા મજૂરોના અને ટ્રાન્સપોર્ટોના લેવાના છે એની કોઈ વાત કરતું નથી તો શું આમાં સીધી સીધી સરકાર સામેલ છે તો અમારી માંડવી તાલુકાની નગરની જનતા અને ખેડૂતોએ જાગવાની જરૂર છે અને આ કંપનીને અમે અહીંયા ચાલવા દેવાના નથી અને આના વિરોધમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન આવનારા સમયમાં માંડવી તાલુકાના ખેડૂતો અને જનતાએ જાગવું પડશે અને બધા આગેવાનોએ એક થવું પડશે અને આની લડત આગળ ચલાવવી પડશે અને ખેડૂતોને ન્યાય અપાવવો પડશે જય હિન્દ માંડવી સુગર વેચવાઈ ગયાના સમાચાર બાદ સ્થાનિક આદિવાસી યુવા ખેડૂત સભાસદોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે કારણ કે આ સુગર જ્યારે બંધ થઈ ત્યારે સત્યાવીસ કરોડ રૂપિયા ખેડૂતોના અને મજૂરોના તેમજ પાંચ કરોડ રૂપિયા ટ્રાન્સપોર્ટના બાકી હતા અને જેઓ સરકાર દ્વારા આ સુગરને ફરી કાર્યરત કરાવવાની આશા લઈને બેઠા હતા ત્યારે આવી પરિસ્થિતિમાં માંડવી તાલુકા અને સુરત જિલ્લાના રાજકીય અને સરકારી નેતાઓ સરકાર સ્વામી પણ નતમસ્તક થઈ ચૂપ રહેતા માંડવી સુગરના ના હજાર જેટલા સભાસદોનું હિત જોખમાઈ રહ્યું છે મારું નામ અજીતભાઈ ચૌધરી છે હું હાલના માંડવી સુગરના કર્મચારી બી છું સભાસદ બી છું અને મજૂર લેબરનું કામ બી મારે અત્યારે એ કહેવું છે કે અત્યારે આ માંડી સુગર ફેક્ટરી બસો ને સાહીઠ કરોડની વેલ્યુ છે જે બેંકવાળાએ નાખેલી તે હાલમાં સાડત્રીસ કરોડમાં વેચાણ થઈ ને આ આદિવાસીની સુગર ફેક્ટરી પર આજે જ્યારે આ પરિસ્થિતિ આવીને બેઠી છે કે આદિવાસી ખેડૂતોનું શું આ સરકારે જે કંઈ જે ઉપરના મળે ત્યાં જે કંઈ કર્યું છે એમાં આજે એમ જોવા જાય તો કાઠા સુગર કે વિયારા સુગર એનું જ્યારે સોલ્યુશન આવી જતું હોય તો આદિવાસી પટ્ટીનું આ માંડવી સુગરનું સોલ્યુશન કેમ નહીં આવે એ પ્રશ્ન છે અમારે અને આદિવાસીઓના જે પૈસા જે ગૂંચવાયેલા છે આજે આદિવાસી જે લોકો પૈસા ગૂંચવાયેલા છે એ લોકો આજે શાંતિથી બેઠા છે તો યુનિયન બેંકે એમનું વસૂલાત લેવા માટે કેમ આવું કર્યું એનો જવાબદાર કોણ એનું સોલ્યુશન આપવું આ સરકારને અમારે એ જાણ કર્યું છે કે જેમ બને તેમ જલ્દી આ જુનિયર સુગરને બંધ કરાવો અને જે સંસ્થા પહેલેથી ચાલતી હતી તે રીતે એમને ચાલુ કરો એ અમારે સરકારને જાણ કરવું છે ને જેમ બને તેમ આનું નિરાકરણ જલ્દી આપવું સમય લાંબો નહીં જોવા થવો જોઈએ સુગરમાં ખેડતો અને મજૂરોના પરસેવાની કમાણી આપવામાં તેમજ સભાસદોના વર્ષોના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં સ્થાનિક નેતાગીરી પણ વામણી પુરવાર થાય છે અડકાયેલા સભાસદોએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ખોવાયા છે અને તેઓને શોધીને લાવનારાને ઇનામ પણ જાહેર કરાઈ હોવાના પોસ્ટરો લગાવ્યા છે સુગર ફેક્ટરી ના ગેટ નજીક ચેર બેનરો લાગી ગયા છે જ્યારે હવે આ માંડવી સુગરમાં વર્ષો પહેલા ખેડૂતોના બાકી રહેલા કરોડોના નાણાં ફરી પરત આપવું જરૂરી છે ધર્મેશ પટેલ હિન્દ ટીવી ન્યૂઝ માંડવી